આગળ વધીશું. તાપી જિલ્લામાં ધાર્મિક દબાણોને નિયમબદ્ધ કરવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના વ્યારાના ધારાસભ્ય મોહન કોકાણી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ સૂરજ વસાવા સહિત ધાર્મિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સુપ્રીમ કોર્ટના આદેશથી જે સરકારી જગ્યાઓ પર ધાર્મિક સ્થાનો દ્વારા દબાણ કરાયું હોય તેવા સ્થાનોને અલગ અલગ વિભાગ દ્વારા દૂર કરવા માટે અગાઉ તાપી જિલ્લાના વ્યારામાં નોટિસ અપાઈ હતી, જેને પગલે વ્યારા નગરમાં આવેલ ધાર્મિક સ્થળો નિયમબદ્ધ કરવાની ધાર્મિક આગેવાનોની અગાઉ અરજીઓ આપી હતી અને આ બાબતે સત્વરે કાર્યવાહી કરવા અંગે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ સહિત હિન્દુ આગેવાનો દ્વારા આવેદન સ્વરૂપે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ વ્યારા નગરમાં આવેલ તમામ મંદિરો માટે ખાસ જે સુપ્રીમ કોર્ટની નીતિ હતી અને જે નોટિસ આપવામાં આવી હતી અને એના આધારે વ્યારા નગરજનો અને એની સાથે ભક્તજનો તમામ માન્ય કલેક્ટરશ્રી પાસે, તાપી જિલ્લાના પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા, મહામંત્રી શ્રી રાકેશભાઈ અને સાધુ સંતો સાથે મંદિર સાથે જોડાયેલ તમામ લોકો અહીંયા આવી અને જે જગ્યા છે એ રેગ્યુલર કરવા માટે વિનંતી સાથે સાથે નિર્ણય એક આસ્થા સાથે જોડાયેલો છે, ત્યારે આ નિર્ણય ફેર ફેરબદલ કરી અને રેગ્યુલેશન કરવામાં આવે એ પ્રમાણે તમામે રજૂઆત કરી હતી. કલેક્ટરશ્રી અને ડેપ્યુટી કલેક્ટરશ્રી પ્રાંત સાહેબ એમને પણ મળ્યા અને આસ્થા સાથે જોડાયેલી બાબત છે એમાં જે નીતિ નીતિ વિષયક બાબતો હશે એમાંથી બહાર કાઢી અને રેગ્યુલેશન કરવા માટે વિનંતી કરી હતી.